જય સ્વામિનારાયણ મિત્રો, હું છું Darshana, Darshna's Food and Kitchen હબમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈશું શિંગોડા બાફવાની બે નવી રીત. બજાર જેવા જ શિંગોડા એકદમ કડક રહે એ રીતે આપણે આજે બાફીશું અને બિલકુલ પાણી વગર પણ બાફી શકાય છે અને વરાળથી પણ બાફી શકાય છે. તો આપણે બંને રીત જોઈશું, તો વિડીયો વચ્ચે સ્કીપ ના કરતા પૂરેપૂરો જોજો. વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો. સૌથી પહેલાં અહીંયા દોઢ કિલો જેટલા આપણે શિંગોડા લીધા છે, તેને બે વાર પાણીથી ધોઈ કાઢીશું. તો બજારમાં શિંગોડા આ શિયાળાની સિઝનમાં એકદમ આસાનીથી મળી રહે છે. તો જે સિઝનમાં જે ફ્રૂટ મળતા હોય ને એને તમારે ખાઈ જ લેવા જોઈએ, એ ખૂબ જ લાભદાયક હોય છે. તો અહીંયા આપણે આ વખતે શિંગોડાને બાફવાની એકદમ સરળ રીત જોઈએ. તેના માટે બે વાર પાણીથી આપણે શિંગોડાને બાફી લઈશું, તેમાંથી બધું જ પાણી બહાર કાઢી લઈશું અને એક કાણાવાળા ટોપામાં તેને મૂકી દઈશું. તો અહીંયા લગભગ બે વાર આપણે શિંગોડાને ધોઈ કાઢ્યા છે. ત્યારબાદ કોઈ ઢોકળાનું કુકર હોય અથવા કોઈ કઢાઈ હોય તેમાં આપણે બે ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. આ પાણીને ગરમ થવા દેવાનું છે. ઉકળે ત્યારબાદ તેની ઉપર કાણાવાળો ટોપો મૂકવાનો અને તેમાં શિંગોડાને એડ કરી દઈશું. શિંગોડાને એડ કરીને ઉપર ઢાંકી દઈશું. આ રીતે આપણે શિંગોડાને વરાળથી જ બાફી શકીએ છીએ. તો પાણી અડે ના એ રીતે આપણે શિંગોડાને બાફવાના છે. હવે તેને દસથી પંદર મિનિટ માટે કૂક થવા દઈશું. ત્યારબાદ કુકરમાં શિંગોડા કેવી રીતે બાફવા અને તે પણ બિલકુલ પાણી વગર. તો બધું જ પાણી આપણે નિતારીને કાઢી લીધું છે. શિંગોડાને કુકરમાં એડ કરીશું અને તેની ઉપર અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. તો અહીંયા લગભગ પાંચસો ગ્રામ જેટલા જે શિંગોડા લીધા છે. હવે તેમાં પાણી તો એડ નથી કરવાનું, પણ આપણે એક જાડો કકડો લઈશું. આ રીતનો કોટન રૂમાલ લઈ શકાય અને આ રૂમાલને બરાબર પાણીથી પલાળી દેવાનો છે. શિંગોડાની ઉપર આપણે મીઠું એડ કર્યું છે, જેનું પાણી છૂટે છે અને શિંગોડા ઝડપથી બફાઈ જશે અને નીચે ચોટે પણ નહીં. તેને સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યારબાદ જે રૂમાલને આપણે પાણીમાં પલાળ્યો છે તેને પહેલાં થોડો નિતારી દઈશું. બિલકુલ પાણી દદડે ના ને એ રીતે તેને નિતારી દેવાનો છે. થોડોક જ ભીનો રાખવાનો. ત્યારબાદ તેને ઉપર ઢાંકીને મૂકી દઈશું અને કુકરને ક્લોઝ કરી દેવું. તો કુકરને આ રીતે બરાબર બંધ કરીને માત્ર બે જ વિસલ વગાડવાની છે. બે જ વિસલમાં આ સરસ રીતે કૂક થઈ જાય છે. હવે પંદર મિનિટ બાદ તમે જોઈ શકો છો, ઢોકળાના કુકરમાંથી આપણે શિંગોડાને બહાર કાઢીએ તો તમે જોઈ શકો છો શિંગોડા સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે તેને થોડીક વાર માટે આપણે ઠંડા થવા દઈશું. ઠંડા પડે ત્યારબાદ તેની ઉપરની છાલનો ભાગ તમે ચપ્પાની મદદથી આ રીતે કાઢી શકો છો. સૌથી પહેલાં તેના કોર્નરનો ભાગ છે તેને કટ કરી લેવો.
વ્હાઈટ ભાગ દેખાય ને બસ ત્યાં સુધી જ આપણે કટ કરવાનું છે. ત્યારબાદ ક્રોસમાં કટ કરીશું અને પછી વચ્ચેથી કટ કરીશું, જેથી આસાનીથી કટ થઈ જાય છે. અને તેની છાલનો ભાગ પણ તમે જોઈ શકો છો, ચપ્પુ મારતી નથી ને તો પણ એકદમ સરસ રીતે તે નીકળી જાય છે ઉપરની છાલનો ભાગ. અને જે તેનો બ્રાઉન ભાગ છે તેને પણ આપણે કાઢી નાખીશું. તો જે વ્હાઈટ ભાગ છે તેને જ આપણે ખાવામાં ઉપયોગમાં લઈ શકીએ છીએ. કટ કરીને બતાવું, આ શિંગોડા વરાળથી એકદમ સરસ બફાઈ ગયા છે, બિલકુલ કાચા પણ નથી કે પછી વધારે પડતા કૂક પણ નથી થયા, એકદમ પરફેક્ટ કૂક થયા છે અને કડક છે, જેથી ખાવામાં મજા પણ આવે છે અને તેની મીઠાશ પણ જળવાઈ રહે છે. હવે આપણે જે કુકરમાં બાફ્યા છે શિંગોડા તેને ખોલીને જોઈએ તો કુકર ઠંડુ પડે એટલે આ રીતે ખોલીને ઉપરથી રૂમાલ કાઢી લઈશું. અને તમે જોઈ શકો છો નીચે પણ શિંગોડા બિલકુલ ચોંટ્યા પણ નથી અને પરફેક્ટ કૂક થઈ ગયા છે, એકદમ કડક છે, નથી તે ઢીલા પડ્યા કે કાચા પણ નથી લાગતા. હવે તેને આપણે છાલનો ભાગ કાઢીને બતાવું તમને. તો સૌથી પહેલાં તેની કોર્નરનો ભાગ છે તેને કટ કરી લેવો. શિંગોડા એકદમ પરફેક્ટ કૂક થયા છે. આ રીતે પણ તમે શિંગોડાને બાફી શકો છો. વરાળથી બાફવા એના કરતાં આ રીતે જ્યારે કુકરમાં બાફીએ છે ને પાણી વગર, તો તેની મીઠાશ કંઈક અલગ જ હોય છે. તમે જોઈ શકો છો ઉપરની છાલનો ભાગ કેટલો આસાનીથી નીકળી ગયો. અહીંયા કુકરમાં બિલકુલ પાણી એડ નથી કર્યું ને તો પણ શિંગોડા એકદમ પરફેક્ટ કૂક થયા છે, બિલકુલ પાણીનો ભાગ નથી લાગતો અને એકદમ કડક છે. તો શિંગોડા બાફવાની આ રીતે મને સૌથી વધારે ગમી. તેની છાલ એટલી સોફ્ટ બની જાય છે કે ચપ્પુ સહેજ આમ લગાવતા જ છાલ આસાનીથી નીકળી જાય છે. હેલ્ધી હાર્ટ માટે શિંગોડા ખૂબ જ ફાયદાકારક છે. શિંગોડામાં પોટેશિયમનું પ્રમાણ વધારે હોય છે, તેથી હાઈ બ્લડ પ્રેશરની સામે રક્ષણ આપે છે. શિંગોડા એ વાળ માટે પણ ફાયદાકારક છે, વજન ઘટાડવામાં પણ મદદરૂપ કરે છે અને સોજાની સામે તે લડે છે. સ્ટ્રોક અને ટ્યુમર જેવા વિકારને તે મંદ કરે છે. તો જોયું ને મિત્રો, શિંગોડા એ આપણા શરીર માટે ખૂબ જ લાભદાયક છે. તો સિઝનમાં મળતા આ શિંગોડાનો લાભ તમે જરૂર ઉઠાવજો. પાણી વગર બાફેલા શિંગોડા એ સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખાસ કરીને જો તમે કુકરમાં આ રીતે બિલકુલ પાણી વગર આ રીતે બાફશો ને તો શિંગોડાનો ટેસ્ટ ખૂબ જ સરસ બજાર જેવો જ લાગે છે અને તેની મીઠાશ એટલી વધારે હોય છે કે તમે એક પછી એક ખાઈ જ જશો. તો શિંગોડા બાફવાની આ રીત તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં ખાસ લખીને જણાવજો. સૌથી વધારે કઈ રીત પસંદ છે, વરાળથી બાફીને કે પછી કુકરમાં? કુકરમાં માત્ર પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. કુકર ઠંડુ પડે એટલે શિંગોડાને ઠંડા પાડીને પછી તેની છાલનો ભાગ ઉતારવો. છાલ તેની એકદમ સોફ્ટ હોય છે પણ શિંગોડા અંદરથી એકદમ કડક હોય છે.
અને છાલ એકદમ આસાનીથી નીકળી જાય છે. જ્યારે તમે વરાળથી શિંગોડાને બાફો છો તો તેની છાલ થોડીક કડક હોય છે, તેને કાઢતી વખતે તમારે ચપ્પાની મદદ લેવી જ પડે છે અને કોર્નર ઉપરથી ચપ્પાની મદદથી તમે તેને કટ કરશો તો તે પણ એકદમ આસાનીથી નીકળી જાય છે. તો શિંગોડા બાફવાની કઈ રીત તમને વધારે પસંદ છે તે પણ ખાસ કોમેન્ટમાં લખીને જણાવજો. તો અહીં જણાવેલી આ ટિપ્સ તમને કેવી લાગી તે પણ ખાસ મને કોમેન્ટમાં લખીને જણાવજો, જેથી મને નવી ટિપ્સ આપવાનું અને આ રીતે અલગ અલગ વીડિયો બનાવવાનું પસંદ આવશે. તો તમારા માટે હવે નવો કયો વીડિયો જોઈએ છે તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવજો. અહીં જણાવેલી ટિપ્સ તમને પસંદ આવી હોય તો વીડિયો લાઇક કરો, શેર કરો અને ફર્સ્ટ ટાઈમ જો Darshana food and kitchen hub channel પર જોતા હોય તો Darshana food and kitchen hub ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. શિંગોડા આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તેનું ફોર્મેશન બદલાય તેમ તેના ગુણ પણ બદલાય છે. શિંગોડાના લોટનો શીરો પણ ખાવામાં આવે છે. શિયાળામાં તે પણ ખૂબ જ લાભદાયક હોય છે. જો તમારે તેનો પણ વીડિયો જોવો હોય તો Darshana food and kitchen hub channel પર જઈને જોઈ શકો છો. પણ શિંગોડા આ રીતે કૂક કરીને ખાવાથી તેનો વધુ લાભ મળે છે. જેમ તેનું ફોર્મેશન બદલાય છે તેમ તેના ગુણ પણ બદલાય છે. તો આ રીતની નવી ટિપ્સ સાથે ફરી મળીએ, ત્યાં સુધી આવજો. બાય, thank you, જય સ્વામિનારાયણ.